ભરૂચ જિલ્લા શાળા સંચાલન મંડળ દ્વારા સરકાર ફાયર સેફ્ટી ના સાધન જરૂરી સહિત શિક્ષણને લગતા પડતર પ્રશ્ને કલેક્ટર કચેરી ખાતે મંડળના અધ્યક્ષ દિનેશ પંડ્યા પ્રમુખ પ્રવીણ દી રાણા મહામંત્રી રાજકુમાર ટેલર ભીખાભાઈ પટેલ સહિતના સભ્ય રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે મેળવા ઓનલાઈન અરજી કરવા જણાવ્યું હતું પરંતુ ભરૂચ જિલ્લામાં ગ્રાન્ટેડ શાળાની આર્થિક પરિસ્થિતિને પણ ધ્યાને લેવી જોઈએ ખાસ કરીને ગ્રામ્ય શહેરી વિસ્તારની ગ્રાન્ટેડ શાળાનું સંચાલન જે શાળા મંડળો કરે છે તે આર્થિક રીતે સદ્ધર નથી. આ ખર્ચ કરવા માટે આવકના કોઈ સ્ત્રોત નથી. ગ્રાન્ટેડ શાળા ચલાવવા માટે સરકાર તરફથી મળતી ગ્રાન્ટ પર નિર્ભર હોય છે. ફાયરના સાધનો ઉપલબ્ધ નહીં કરે અને ફાયર એનઓસી નહીં લેવામાં આવે તો ગ્રાન્ટેડ શાળાઓ બંધ થશે. તો ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં સામાન્ય બાળકોની મુશ્કેલી વધશે. નોન ગ્રાન્ટેડ શાળાઓમાં આરટીઈ હેઠળ આપવામાં આવેલ બાળકોની ફી એડવાન્સ આપવામાં આવે તો

ફાયર સેફટીના સાધનો વસાવવા માટેને આદેશ કરવામાં આવ્યો હોય એ આદેશને અમે આવકારીએ છીએ બાળકોને શિક્ષણ સાથે સલામતી પણ હોવી જોઈએ સરકારે લીધેલો નિર્ણય ખૂબ જ આવકારદાયક છે પરંતુ આ પેટે જે ખર્ચ કરવાનો આવે છે ફાયર સેફ્ટી માટે એ ચારથી પાંચ લાખ રૂપિયાનો હોય છે ગ્રાન્ટેડ શાળાના મંડળ આ ખર્ચ કરી શકે એવી કોઈ પણ સંજોગોમાં પરિસ્થિતિ નથી કારણ કે ગ્રાન્ટેડ શાળા આ બાળકોના શિક્ષણ પાછળ એક પણ રૂપિયો ફી તરીકે વસૂલાતો નથી સરકારશ્રી તરફથી જ શિક્ષકોનો પગારની ગ્રાન્ટ સ્કૂલનો નિભાવ ગ્રાન્ટ પણ સરકારશ્રી તરફથી આપવામાં આવતી હોય હાલમાં સરકારશ્રીએ બાળકોના હિતમાં સ્માર્ટ બોર્ડ લેપટોપ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરી હોય પરંતુ આ ફાયરના સેફ્ટીના સાધન ખરીદવા માટે કોઈ પણ ગ્રાન્ટેડ મંડળ પાસે પાંચથી છ લાખ રૂપિયા જેવી રકમ નથી એટલે અમે સરકારશ્રીને વિનંતી કરવામાં આવ્યા છે કે સાહેબ બાળકોના હિતની અંદર આપે લીધેલા નિર્ણય આવકારીએ છીએ પરંતુ આ પેટે થતો ખર્ચ ગ્રાન્ટેડ શાળાઓને સરકારશ્રી તરફથી આપવામાં આવે એ વધુ ઉચિત ગણાશે સાથે જે નોન ગ્રાન્ટેડ શાળાઓ છે સાહેબ એ લોકોને પણ એનઓસી લેવા માટે સુરત સુધી જવું પડે છે એટલે માન્ય કલેક્ટરશ્રીને અમારી વિનંતી છે કે સુરત સુધી એનઓસી લેવા ગયા છે ત્યારે ખૂબ લાંબો ખર્ચો થાય છે સાહેબ